સૌ પ્રથમ તો આપના વિસ્તારમાં આજે કેવો વરસાદ છે તે અને ખેતી કે પાકને લઈને આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરીશું. હવે આજે એટલે કે ચોવીસ ઓગસ્ટે આગાહીની વાત કરીએ તો ગુજરાતમાં ઘેડ પંથક સહિત સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. જોકે હજુ એવા ઘણા વિસ્તારો છે જ્યાં ખેડૂતો નદી નાળા છલકાઈ જાય, કૂવા ભરાઈ જાય એવા વરસાદોની રાહ જોઈ રહ્યા છે. જોકે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ મજબૂત બનીને આગળ વધી રહી છે, તેથી જ્યાં પણ વરસાદની અછત છે ત્યાં પણ મેઘરાજા વરસશે. તો ચોમાસું ધરી નીચે આવતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી આગામી એકત્રીસ ઓગસ્ટ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. તો ભારે વરસાદની આગાહીને પગલે હવામાન વિભાગે પણ અનેક જિલ્લામાં એલર્ટ જાહેર કર્યું છે. બીજી તરફ તમામ બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને હજુ કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતા છે તે અને કયા વિસ્તારના લોકોએ વધુ સાવચેતી રાખવાની જરૂર છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. બંગાળની ખાડીમાં બનેલી મોટી વરસાદી સિસ્ટમ મજબૂત થતા ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. બંગાળની સિસ્ટમને કારણે અરબ સાગરમાં પણ કરંટ જોવા મળી રહ્યો છે, જેથી તેની અસર પણ ગુજરાત પર થશે. અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને monsoon ટ્રફ સક્રિય થવાને કારણે આ સિસ્ટમની અસર જોવા મળશે, જેથી આ બે સિસ્ટમની સંયુક્ત અસરને કારણે હજુ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદના મંડાણ છે. આ સિવાય વરસાદી સિસ્ટમની સાથે ચોમાસું ધરી પણ નીચે ખસી ગઈ છે, જેથી વરસાદનું જોર વધ્યું છે. તેની સૌથી વધુ અસર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહી છે. જોકે આ વરસાદી રાઉન્ડમાં જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર અને બોટાદમાં ઓછો વરસાદ થયો છે, ત્યારે આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ થવાની શક્યતા છે. અંદાજિત બે થી ત્રણ ઇંચ સુધીના વરસાદ આ જિલ્લામાં વરસી શકે છે. આ સિવાય કચ્છના કેટલાક વિસ્તારો હજુ સારા વરસાદથી વંચિત છે, ત્યારે આ વિસ્તારોમાં પણ વરસાદનો લાભ મળી શકે છે એવી આગાહી કરવામાં આવી છે. હવે આજે ચોવીસ ઓગસ્ટની વાત કરીએ તો મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, અમરેલી અને ભાવનગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે અને આ વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે પચીસ ઓગસ્ટે પણ વરસાદી માહોલ યથાવત રહેશે.
અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર આ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આ સાત જિલ્લા માટે સોમવારે પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. હવે વરસાદની વાત કરીએ તો ગુજરાતમાં અત્યાર સુધીમાં સિઝનનો સરેરાશ છોતેર ટકા જેટલો વરસાદ પડી ગયો છે. તેમાં કચ્છ જિલ્લામાં સૌથી વધુ ઓગણએંસી ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં સિઝનનો સરેરાશ ચુમ્મોતેર ટકા જેટલો વરસાદ પડ્યો છે. પૂર્વ મધ્ય ગુજરાતમાં બોતેર ટકા, સૌરાષ્ટ્રમાં છોતેર ટકા અને દક્ષિણ ગુજરાતમાં ઓગણએંસી ટકા વરસાદ પડી ચૂક્યો છે. ગુજરાતમાં જળાશયોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના પંદર ડેમમાં સરેરાશ છાસઠ ટકા જેટલું પાણી છે, પરંતુ ડેમ છલકાયા નથી. જ્યારે મધ્ય ગુજરાતમાં સત્તરમાંથી ચાર ડેમ છલકાયા છે અને તેમાં ત્યાસી ટકા જેટલું સરેરાશ પાણી ભરાયું છે. દક્ષિણ ગુજરાતના તેરમાંથી નવ ડેમ છલકાયા છે અને છોતેર ટકા સરેરાશ પાણીનું સ્તર છે. જો કચ્છની વાત કરીએ તો કચ્છના વીસમાંથી ચાર ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ ગયા છે અને સત્તાવન ટકા કરતા પણ વધારે પાણી તેમાં ભરાયું છે. સૌરાષ્ટ્રના એકસો એકતાળીસ ડેમમાંથી આડત્રીસ જેટલા ડેમ છે તે છલકાઈ ગયા છે અને તેમાં તોતેર ટકા પાણી છે. ગુજરાતનો સૌથી મોટો સરદાર સરોવર ડેમ અત્યાર સુધીમાં એંસી ટકા જેટલો ભરાયો છે. સોળ ઓગસ્ટથી શરૂ થયેલી વરસાદી સિસ્ટમ ચોવીસ ઓગસ્ટ સુધી ચાલવાની છે. તે બાદ ફરી બંગાળની ખાડીમાં સત્યાવીસ તારીખે વરસાદી સિસ્ટમની અસર થવાનું શરૂ થશે અને રાજ્યમાં એકત્રીસ ઓગસ્ટ સુધી વરસાદી માહોલ જોવા મળશે. એટલે કે જે વિસ્તારોમાં વરસાદની અછત છે એ વિસ્તારોના ખેડૂતોએ પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે બેક ટુ બેક બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ બની રહી છે, તેથી આ વિસ્તારોને પણ ખૂબ સારા વરસાદનો લાભ મળશે. એટલે કે નદી નાળા છલકાઈ જાય, પાકને પણ પૂરતું પાણી મળી રહે એ પ્રકારના વરસાદ થવાની શક્યતા છે. તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ જણાવ્યું હતું કે આ સિઝનમાં જુલાઈ મહિનામાં જેવા વરસાદ પડ્યા એનાથી પણ વધારે વરસાદ સપ્ટેમ્બર મહિનામાં પડવાના છે. તેથી આ વખતનું ચોમાસું ખેડૂતો માટે સુખનો સૂરજ લાવે એવું લાગી રહ્યું છે. તો ત્યારે બસ આટલું જ. હવામાનની દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.